કિર્ગિસ્તાનમાં હિંસા બાદ ફસાયા અનેક ભારતીય વિદ્યાર્થીઓ. ફસાયેલા વિદ્યાર્થીઓમાં સુરતની રિયા પણ સામેલ છે. વિદ્યાર્થીઓને લઈને વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પત્ર લખ્યો. પ્રધાનમંત્રી મોદીને પત્ર લખીને વિદ્યાર્થીઓને મદદ કરવાની માંગ કરી છે. કિર્ગિસ્તાનમાં ફસાયેલી રિયાને યોગ્ય સુરક્ષા આપવા પણ માંગ કરવામાં આવી છે. વાલીને પણ યોગ્ય માહિતી મળે તે માટે કાનાણીએ રજૂઆત કરી છે. તો આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ધ્રુવ સોમપુરા પાસેથી. ધ્રુવ, જે રીતે કિર્ગિસ્તાનમાં ફસાયેલા જે વિદ્યાર્થીઓ છે તેમને મદદ કરવા માટે પત્ર લખવામાં આવ્યો છે અને કુમાર કાનાણીએ આ પત્ર લખ્યો છે, શું વધુ માહિતી?
સાચી વાત છે, કિર્ગિસ્તાનમાં જે રીતે હિંસા ફાટી નીકળી છે અને તેમાં ભારતીયો ફસાયા છે, ખાસ કરીને અનેક ગુજરાતીઓ પણ ફસાયા છે, ત્યારે તેમાં એક સુરતની રિયા લાખિયા પણ ફસાઈ છે અને આ તમામ ગુજરાતીઓને ફરી પરત ભારત લાવી શકાય તે માટે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. તેમાં ખાસ કરીને કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં જે રીતે હિંસા ફાટી છે અને ત્યાં એમબીબીએસ માટે અભ્યાસ કરવા ગયેલા ગુજરાતીઓને તાત્કાલિક ધોરણે મદદ મળી રહે અને તેઓને હેમખેમ પરત લાવી શકાય તે પ્રકારની રજૂઆત પત્ર લખી પ્રધાનમંત્રીને કરવામાં આવી છે. જે રીતે એક પછી એક સમાચારો કિર્ગિસ્તાનથી સામે આવી રહ્યા છે, એને લઈને હવે ચિંતાઓ વધુ તીવ્ર બની રહી છે અને તે તીવ્ર ચિંતાઓની વચ્ચે કુમાર કાનાણીએ પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે અને બાળકોની ચિંતા વ્યક્ત કરી છે. જી
જી જી આભાર ધ્રુવ માહિતી આપવા બદલ.